નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, LRDની ફાઇનલ આન્સર કી આવી ગઈ છે અને ફાઇનલ આન્સર કીમાં બે પ્રશ્નો રદ કરવામાં આવ્યા છે, પાર્ટ વનમાંથી એક અને પાર્ટ ટુમાંથી એક. જે અભ્યાસક્રમ બહારના ગુજરાતી વ્યાકરણને લગતા પ્રશ્નો હતા, એ પ્રશ્નો અંગે એમણે આપણા માટે કોઈ પોઝિટિવ એમણે નિર્ણય લીધો નથી, એટલે કે એમાં કોઈ ફેરફાર કર્યો નથી. એટલે જે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓ માટે હવે એક જ ઓપ્શન રહેશે, અદાલતનો આશરો લેવા અંગેનો. હવે એ અંગે તમને આજે હું થોડીક વાત કરું એ પહેલાં બે ત્રણ બાબતો હું તમને જણાવી દઉં. કેટલાક વિદ્યાર્થીઓ કોમેન્ટમાં લખ્યું હતું કે તમારી અકાદમીના વિદ્યાર્થીઓ, મિત્રો, મેં કોન્સ્ટેબલની કોઈ બેચ કરી નથી. પહેલી વસ્તુ તો આ સમજી લો, મેં કોન્સ્ટેબલની કોઈ બેચ કરી નથી. બીજી બાબત, પીએસઆઈ માટેની ગુજરાતી અને અંગ્રેજીની એક બેચ મેં કરી હતી અને એ પણ વિના મૂલ્યે, કોઈપણ પ્રકારની ફી લીધા વગર વિદ્યાર્થીઓને અને બધી જ્ઞાતિના વિદ્યાર્થીઓને મેં એ આખું પેપર અહીંયા કરાવ્યું. એટલું જ નહીં, એમને બધાને એક એક પુસ્તક ભેટ આપ્યું અને જે વિદ્યાર્થીઓ હતા એ વિદ્યાર્થીઓમાંથી મેં કોઈનું નામ પણ પૂછ્યું નથી કે તું ક્યાંથી આવે છે, શું નામ છે, કઈ જ્ઞાતિનો છે, કારણ કે મારે એ કામ ફ્રીમાં કરવાનું હતું એટલા માટે. બીજી વાત હું તમને કહું કે જે પોલીસ કોન્સ્ટેબલના જે RR થયા અન્યાય, એ અંગે મેં પહેલવહેલી રજૂઆત ગયા માર્ચ મહિનામાં કરી હતી. પોલીસ ભરતી બોર્ડમાં પણ મેં એની લેખિત રજૂઆત કરી હતી. મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરી હતી. કેટલાક લોકોએ પણ મારા લીધે રજૂઆત કરી હતી. ગુજરાત સમાચાર, દિવ્ય ભાસ્કર અને સંદેશ, આ ન્યૂઝપેપરમાં પણ મેં આખું મેટર એમને આપ્યું હતું છાપવા માટે, પણ કોઈએ છાપ્યું નહીં. એટલે વિદ્યાર્થીઓ માટેના જે અન્યાયી RR છે એની વાત આ પરીક્ષા લીધા પછી કરું છું તેવી નથી, એ અગાઉ પણ અમે ખાસી બધી એની કાર્યવાહી કરવા માટેનો પ્રયાસ કર્યો હતો.
ઈસુદાન ગઢવી એક ચેનલ સાથે જોડાયા છે, એમને પણ અમે બધી મેટર આપી હતી કે વિદ્યાર્થીઓની વાતને તમે વાચા આપો. એમણે પણ આમાં રસ લીધો નહીં. જયનારાયણ વ્યાસની એક ચેનલ છે, એમને ફોન ઉપર મારે વાત થઈ અને એમની ઓફિસમાં હું જાતે જઈને બધું મેટર ત્યાં આપી આવ્યો હતો, પણ એમાંથી કોઈ પરિણામ આવ્યું નહીં. બે વખત હું ત્યાં ગયો હતો. કેટલાક વિદ્યાર્થીઓ મારફતે અન્યાયી આરઆર અંગે હાઈકોર્ટમાં અમે રીટ પણ દાખલ કરવામાં આવી, પણ એમાં ખૂબ લાંબી એવી મુદતો આપવામાં આવે છે અને 18/8 એ સંદર્ભમાં એક એની મુદત પણ છે. હાલ જે પરીક્ષા ચાલી રહી છે એના જે અન્યાયી આરઆર હશે તેના અંગે. હા મિત્રો, આ તો વાત આ જે પરીક્ષામાં થતા અન્યાય અંગેની છે અને જેને પણ અન્યાય થતો હોય એ રજૂઆત કરી શકે છે. કોઈ મોટા વર્ગને અન્યાય થતો હોય તો અમે અમારી ચેનલ મારફતે એને વાચા આપીએ છીએ. હવે ફાઇનલ આન્સર કી આવી ગઈ છે, એટલે એ ફાઇનલ આન્સર કીમાં સુધારો કરવા માટે હવે અદાલત સિવાય બીજો કોઈ રસ્તો નથી. દેખાડા કરવાનો કોઈ મતલબ નથી કે તમે 5000નું ટોળું લઈને હવે અહીંયા આવો અને આંદોલન કરો, એનો કોઈ મતલબ નથી. કારણ કે એક વખત ફાઇનલ આન્સર કી આવી ગયા પછી એમાં અદાલતની દરમિયાનગીરીથી જ એમાં સુધારો થઈ શકે છે. એટલે હવે આપણે અદાલતની જે કાર્યવાહી છે એ વિશે હું તમને માહિતી આપીશ, પણ એ માહિતી આપવું એ પહેલાં એક વાત વિદ્યાર્થીઓને હું જણાવી દઉં કે અદાલતમાં ઘણી વખતે જે લોકો અદાલતમાં રીટ કરતા હોય છે એને જ એનો લાભ મળતો હોય છે. એટલે કેટલાક વિદ્યાર્થીઓ જેવું માનતા હોય કે 25, 50, 100 વિદ્યાર્થી અદાલતમાં જશે ને જે નિર્ણય આવશે એનો લાભ આપણને મળશે, તો એવું નથી. હું તમને 4-6 મહિના પહેલાંની જ એક વાત જણાવું કે એસટીઆઈની પરીક્ષામાં જે વિદ્યાર્થીઓ હાઈકોર્ટમાં ગયા હતા તો એવા વિદ્યાર્થીઓને જ એમણે મેઇન પરીક્ષા આપવા દીધી, બાકીના વિદ્યાર્થીઓની વાત સાંભળી નહીં. એટલે જે વિદ્યાર્થી આમાં જોડાશે એની વાત જ કન્સિડર કરવામાં આવશે. મોટે ભાગે અદાલત જેને અન્યાય થયો છે એની વાત સાંભળતી હોય છે અને એના પક્ષે જો તથ્ય હોય તો અદાલત નિર્ણય લે તો એને એનો ફાયદો થતો હોય છે. એટલે જે વિદ્યાર્થીઓ એમ બેસી રહેતા હોય કે બધા લડશે એટલે એમનો લાભ અમને મળશે, તો એવું નથી. એટલે તમે બધા આની સાથે જોડાઈ જાઓ. આગળની કાર્યવાહી કરવા શું કરવું પડે એની થોડીક વિગતો હું તમને આપું છું, એ આપણે જોઈશું. મિત્રો, કેટલીક બાબતો છે એ હું તમને જણાવું એ પહેલાં કહી દઉં કે આદરણીય શ્રી હરિભાઈ ચૌધરી સાહેબ સાથે મારે વાત થઈ છે. એમણે અગાઉ પણ વિદ્યાર્થીઓને કહ્યું છે કે તમને થતા અન્યાયમાં એ આપણને અદાલતની કાર્યવાહીમાં એમની રીતે આપણને મદદ કરશે એવું એમણે કહ્યું હતું. એટલે મેં આજે એમને ફોન કર્યો, એમની સાથે પણ વાત કરી. એમણે જે વકીલનું નામ સૂચવ્યું હતું એ વકીલ સાથે પણ મારે વાતચીત થઈ છે અને જે થોડી ઘણી વાતચીત થઈ છે તે અને આગળની કાર્યવાહી કરવા માટે શું કરવાનું એના વિશેની થોડીક વિગતો હું તમને આપું છું, એ તમે આપણે ધ્યાનમાં રાખશો. સૌથી પહેલી બાબત તો આપણે જે જાહેરાત છે એની જે નકલ છે એની જરૂર પડશે, એ તો આપણે પ્રિન્ટ કઢાવી લઈશું, એટલે એના માટે તમારે ચિંતા કરવાની જરૂર નથી. બીજી બાબત એ છે કે જે લોકો અદાલતની કાર્યવાહીમાં જોડાવાના છે એવા વિદ્યાર્થી પરીક્ષામાં બેઠા છે એનો આધાર પુરાવો જોઈશે. એટલે કે તમારો જે કોલ લેટર છે તે એની નકલ એ જોઈશે જેને પણ આમાં જોડાવાનું છે, કારણ કે તમે પરીક્ષામાં બેઠા છો એના આધાર તરીકે જે કોલ લેટર છે એ કોલ લેટર તમારે જોઈશે, એટલે એ પણ તૈયાર રાખો. એટલે અથવા તમે પરીક્ષામાં ફોર્મ ભર્યું હોય જે વખતે જ્યારે તમે અરજી કરી હોય એની કોપી પણ તમે જોડે રાખશો તો વધારે સારું રહેશે. ત્રીજી મહત્ત્વની બાબત એ છે કે જે અભ્યાસક્રમ બહારના જે પ્રશ્નો છે તે અભ્યાસક્રમ 12ના પ્રશ્નો અંગે તમે જે રજૂઆત કરી છે એ રજૂઆતની કોપી જોઈશે. એટલે કે તમે આ પ્રશ્નો અભ્યાસક્રમ 12ના છે એવી રજૂઆત તમે જે પ્રોવિઝનલ આન્સર કી આવી અને 2 દિવસમાં જે સુધારા માટે જે રજૂઆત કરી હોય તે, અને એના પછી તમે ટપાલ દ્વારા, કેટલાક વિદ્યાર્થીઓએ ટપાલ દ્વારા ભરતી બોર્ડમાં જે રજૂઆત કરી હોય તે, અથવા મુખ્યમંત્રીશ્રીને કે ગૃહમંત્રીશ્રીને આ બાબતમાં જે રજૂઆત કરી હોય એની કોપી તમારે તમારી પાસે રાખવાની છે. 25-50 જેટલા વિદ્યાર્થીઓ આ પ્રકારની રજૂઆત જે કરી છે એની કોપી તમે તમારી પાસે રાખશો. રજિસ્ટર એડીથી ટપાલ કરી હોય તો એની પહોંચ છે, એ પહોંચ પણ તમે તમારી પાસે તૈયાર રાખજો, સાચવી રાખજો. રાઈટ, આ વસ્તુ છે મિત્રો. પછી ચોથી બાબત તમારા માટે જે અનિવાર્ય રહેશે એ છે તમારું આધાર કાર્ડ. તમારું જે આધાર કાર્ડ છે એ આધાર કાર્ડ અહીંયા જરૂર પડશે. એટલે આટલી વિગતો છે એ વિગતો તમારે બધાએ કલેક્ટ કરવાની છે. ત્રણેક જેટલા તમારા ગ્રુપ છે એ ગ્રુપમાં તમે એનો મેસેજ કરીને જે જે જોડાવા માગતા હોય એની આ બધી વિગતો તમારે કલેક્ટ કરવાની છે. આ બધી વિગતો કલેક્ટ કર્યા પછી, એટલે આમાંથી જે વિગતો છે, ખાસ કરીને જે આપણી મુખ્ય રજૂઆત છે તે પરીક્ષાની જાહેરાત, કોલ લેટર વગેરે જે વિગતો છે એ બધું લઈને આપણે જે વકીલ છે એ વકીલને આ માહિતી આપવા જવું પડશે, એને પહોંચાડવી પડશે. એટલે એનો અભ્યાસ અને સ્ટડી કરીને એકાદ અઠવાડિયામાં એ પોતે હાઈકોર્ટમાં જે રીટ દાખલ કરવાની છે એ દાખલ કરી દેશે. આવી વાત મારે આજે થઈ છે. એટલે આ જે બાબત છે આ વિગતો તમારી પાસે જોઈશે, એટલે આ તમે કલેક્ટ કરો. બીજી વાત મારે તમને એ કહેવાની છે કે કેટલાક વિદ્યાર્થીઓ અહીંયા Gandhinagar આવવા ઈચ્છે છે, તો એવા વિદ્યાર્થીઓ તમે અહીંયા અમારી અકાદમી ઉપર આ વિગતો કલેક્ટ કરીને આપશો તો, અને અહીંયા ચૌધરી જે મહિલા કોલેજ છે ત્યાં શ્રી હરિભાઈ ચૌધરી ની ઓફિસ છે ત્યાં તમે પહોંચાડશો તો ઝડપથી આપણે 2-3 દિવસમાં આ બધી મેટર એકઠી કરીને વકીલને આપીને આગળની જે કાર્યવાહી છે એ કાર્યવાહી એમાં કરી શકીએ. એટલે આ બાબત છે તમારે ધ્યાનમાં રાખવાનું છે. બીજી એક પાંચમી બાબત એ આપણો જે કેસ દાખલ થાય એ વખતે આવશે અને એમાં જે જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને વકીલાત પત્રમાં સહી કરવા માટે આવવું પડશે, કારણ કે અદાલતમાં તમે કોઈ જે વકીલ છે વકીલને તમારો કેસ સોંપ્યો છે તો એના ઉપર જે વકીલાત પત્ર છે એના ઉપર તમારે સહી કરવા માટે આવવાનું થશે. એ વિગતો એ આપણો કેસ પેપર તૈયાર થાય પછી, એની વિગત જે તૈયાર થાય પછી આવવાનું રહેશે. એટલે આ બાબત છે તમારે ધ્યાનમાં રાખવાની છે. હવે અગત્યની બાબત એ છે કે આ બધી જે રજૂઆત છે એ રજૂઆત મુદ્દો તમારો એક સરખો હોય તો તમે સામૂહિક રીતે કોઈ એક જ વકીલ દ્વારા રજૂઆત કરવી હોય તો કરી શકાય. કોઈને એમ લાગે કે મારી પાસે આર્થિક સગવડ છે અને એને ઇન્ડિવિજ્યુઅલ કોઈ બીજા વકીલ દ્વારા કરવું હોય તો પણ કરી શકાય. પણ વિદ્યાર્થીઓને મારી એવી સલાહ છે કે સામૂહિક રીતે જો તમે તમારી રજૂઆત કરશો તો એનો ચોક્કસ ફાયદો થશે, સંખ્યા દેખાશે, એટલે અદાલતને પણ એવું લાગશે કે ઘણા બધા વિદ્યાર્થીઓને આમાં અન્યાય થયો છે, તો વાત છે એને સારી એવી અસર ઊભી થાય. અને બીજી બાબત એ છે કે બધા જો સામૂહિક રીતે ભેગા થાવ તો જે આર્થિક ખર્ચો છે એ વિદ્યાર્થીઓને ઓછો પડે, એટલે એ બાબત તમારે ધ્યાનમાં રાખવાની છે. એટલે આ જે બાબત છે એ તમે ધ્યાનમાં રાખો. તમારે આ બધું જે કલેક્ટ છે એમાં મારે એ તમને સલાહ છે કે તમારામાંથી 8-10 વિદ્યાર્થીઓ અથવા તો જે જિલ્લામાંથી કે 2 કે 3 જિલ્લા દીઠ એકાદ બે એકાદ બે વ્યક્તિઓને તમે એને શું કહેવાય કે એને જવાબદારી સોંપીને તમે એ બધી માહિતી કલેક્ટ કરશો તો વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ તમારી સાથે જોડાશે, ઝડપથી જોડાશે. અને એક વસ્તુ મિત્રો ધ્યાનમાં રાખો કે અન્યાય તમે સહન કરી લો છો તો તમને તો અન્યાય થવાનો છે, પણ પાછળ જે બીજા લોકો છે એને પણ અન્યાય ન થાય એ બાબત આપણે ધ્યાનમાં રાખવાનું છે. મિત્રો, આ બાબતમાં ઘણા બધા વિદ્યાર્થીઓ કેટલીક આપણા કરતાં જુદી લાઈન લઈને જુદી વાત કરે છે. હસમુખ પટેલના બંને વીડિયો રેકોર્ડેડ વીડિયો છે, એ વિદ્યાર્થીઓને પોતે કહે છે કે વ્યાકરણ અભ્યાસક્રમમાં નથી, અને જ્યારે એમણે વીડિયો મૂક્યા ત્યારે એ પોતે એના અધ્યક્ષ પદે ચાલુ હતા, એટલે એમની જવાબદારી થાય છે. એટલે તમારા માટે આ પ્લસ પોઈન્ટ છે, રાઈટ? એટલે આ જે બાબત છે એ જો તમે ધ્યાનમાં રાખશો અને બધાની સાથે જોડાઈ જાઓ, જૂથમાં રહો, ખર્ચ ઓછો આવશે. પછી તમને એવું ન થાય કે પાછળથી આપણને પસ્તાવો થાય કે આપણે જોડાઈ ગયા હોત તો સારું થાત. એટલે જે જે વિદ્યાર્થીઓને અન્યાય થયો છે અને તમને એમ લાગે કે આમાં જોડાવાથી એમનો જે આ અભ્યાસક્રમ બહારના જે પ્રશ્નો છે એમાં 2-5 માર્ક્સનો પણ જો તમારામાં ફેર પડતો હોય અને તમને એમ લાગે કે આમાં આપણને ફાયદો થાય તેમ છે, તો તમે એમાં અવશ્ય જોડાઈ જાઓ. જેને પણ અન્યાય થતો હોય એ જે બંધારણીય માર્ગ અથવા કાનૂની માર્ગ ઉપલબ્ધ છે એનો આશરો લઈ શકે છે. આપણે કોઈ વિદ્યાર્થીનો વિરોધ કરતા નથી, આપણે જે સિસ્ટમમાં ખોટું છે એનો વિરોધ કરીએ છીએ. અને એટલા માટે તમે સક્રિય થઈને એકાદ અઠવાડિયામાં કેસ છે એ ત્યાં દાખલ થઈ જાય તો વધારે સારું. તમે ટીમ બનાવીને તમારા પ્રતિનિધિ આવશે, વકીલને મળવાનું હશે તો શક્ય હશે તો હું પણ તમારી સાથે આવીશ. એટલે તમે આ રીતના જે જેમ બને તેમ ઝડપથી તમારી વાત છે એને અદાલત સુધી હવે પહોંચાડો. મિત્રો, એવા ઘણા બધા કેસીસ છે કે જેમાં પરિણામમાં સુધારો થયો હોય. ગયા વખતે ડીવાયએસઓની પરીક્ષામાં જે 19 પ્રશ્નોનો આખો જે મામલો હતો, તો એમાં 1700 જેટલા નવા વિદ્યાર્થીઓને એમને મુખ્ય પરીક્ષામાં બેસાડવા પડ્યા હતા. અને તમારી પાસે સોલિડ ગ્રાઉન્ડ છે. ચેરમેન ખુદ કહે છે કે વ્યાકરણ અભ્યાસક્રમમાં નથી અને વ્યાકરણ પૂછ્યું છે, એટલે આ જે મુદ્દો છે એ સોલિડ ગ્રાઉન્ડ છે. જરૂર પડે તો હસમુખ પટેલને પણ હાઈકોર્ટમાં આવવું પડશે એમની વાત રજૂ કરવા માટે. કેટલાક એવું કહેશે કે ફરી જાય તો પણ એ સવાલો પછી આવે છે. ફરી જાય તો ચેક કરવા માટે અદાલત છે, એ કામ મારું કે તમારું નથી, રાઈટ? એટલે એ જે બધી બાબતો છે એના ઉપર તમે ચિંતા કર્યા વગર તમે અન્યાય થાય છે તો અન્યાયની સામે તમારે લડવું જોઈએ એવો મારો મત છે, રાઈટ?
હા મિત્રો, પરીક્ષાના અન્યાય અંગેના જે અગાઉના જે વિડીયો છે, ના જોયા હોય તો જોઈ લેજો. ગાંધીનગરમાં હું અહીંયા મારી જે અકાદમી છે ત્યાં બેઠો હોઉં છું ગાઈડન્સ માટે કે બીજી કોઈ કામગીરી માટે, અને ત્યાં ચૌધરી કોલેજમાં પણ તમે તમારું પ્રતિનિધિ અગાઉ મેં વિદ્યાર્થીઓને મોકલ્યા હતા અને ખૂબ સારો એવો રિસ્પોન્સ એમને મળ્યો છે. આજે જ મારે વાત થઈ છે, એટલે તમે એકાદ વખત શ્રી હરિભાઈ ચૌધરી સાહેબને મળી લેશો તો એ તમને આમાં સારી એવી મદદ કરશે, હેલ્પફુલ થશે, રાઈટ? પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્ત્વની ટેલિગ્રામ ચેનલ છે, એમાં જો ન જોડાયો તો જોડાઈ જશો. આ ઉપરાંત અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ. અમારા આ પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં અમારું આજનું આ મેટર, વિદ્યાર્થી મિત્રો, હું હંમેશા વિદ્યાર્થીના પક્ષે જ બોલું છું, જેને પણ અન્યાય થાય એના માટે બોલું છું. એટલે આ મેટર આપને ગમ્યું હોય તો એને લાઈક કરીને શેર કરશો અને મેક્સિમમ શેર કરશો, જેથી કરીને કોઈ વિદ્યાર્થીને આ અંગેની માહિતી ન હોય તો એ માહિતી એને મળી રહે. તમારા જે વોટ્સઅપ ગ્રુપો છે એમાંનું એક ગ્રુપ તો મેં મારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કર્યું છે અને ખાસા બધા વિદ્યાર્થીઓ નવા એમાં જોડાયા છે, એટલે બીજા વિદ્યાર્થીઓ પણ તમારી સાથે જોડાશે.